હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે અમારે હે ને હવાર હવારના કામ અને વાગ્યા હે પૂણા આઠક જેવું થયું હે. એમ તો પેલા પાણી ચાલુ કરી દીધી હતી, હું નવરાવતી જા અને પાણી પણ વાર કરતી જા, તે ભેગું ભેગું બે કામ થતું જાય. તે ત્રણ ચાર ટબ હે, તે આવ્યા સુરતથી ટબ બે, તે બે ઉતા ને બે આવ્યા, તે ચાર ટબ થઈ ગયા, તે ચાર બે ટબ ભરતી જાય, ત્રણ ત્રણ ટબ, તે ગાય ઘા થતી જાય. અને આજ છે મારા આયુષને મેળવાની તારીખ. તે આ વીડિયો થોડોક આગળ પાછળ થાહે, કારણ કે મારા પાસે મારા માન જાત્રામાં હતા ને એ વિડીયા છે એટલે એ મૂકવા પડી છે. એટલે એવો હે તે હું આ હે ને ઘહે ઘહે અને ધોતી જા ને મોર મોર પલાળતી જા, તે અસર થાય થયું ઉખડતી જાય. ને આજ
ભીંતા હરગી કે કાં?
હે
ભી હરગી કે કાં?
હા, ઓલો ગરમ પાણી આવે ને બોરમાંથી ને ટાઢ હોય ને તે અટાણામાં ઊનું ઊનું પાણીથી નાઈ લે તો બીમ મોકરાઈ જાય ને
હમ. ઓય.
એવા હાટું.
પાછો હું કેમેરા મેન બનવાનો. હા, આયુષને મળવા જાય હું તારતા હું કેમેરા મેન જ છે ને.
હે હા, તાર તો તું કેમેરામેન જ છે. આયુષને મળવા જઈએ તાર તો તે અટાણમાં ઝપેટા ઝપેટ પરવારવાનું છે અમારે. એની મમ્મી આવી હતી તે હાંજે નાસ્તો ને બધું કરાવે ગઈ.
આમ બે મોહી દીકરો બે કામ કરીએ.
હા, તમે બે મારું બે કે મમ્મીનું છે?
આમ આપણે બે
આપણ બે ને? હા
ઘરમાંથી હંજવારી કાઢી,
હા, ઘરમાંથી હંજવારી કાઢી, ફરિયા વાયર્યા,
ચોખા નાખ્યા,
કેટલાને ચોખા નાખ્યા.
પછી અત્યારે ભીહુને નવરાવીએ.
હા હા, ફરિયા વાયર્યા, વાહિંદા કર્યા. અમે ચાર વાગ્યાના ઉઠ્યા તે હજે તો ચાલુ છે કઈ અમારું કામ દુઈતું ને ને કામ જવું હોય એટલે તો આપણે વહેલું જ કરવું પડે.
હા.
કેવું ઊનું ઊનું પાણી આવે છે ધવાડાનું.
હમ મને થયું ટાઈટ ના નીકળતા છે.
હે
કાક ટાઈટ હતી, ટાઢા પાણી નીકળતા છે તમારા.
હા, ઊનું પાણી આવે ને તે ઊના પાણીના ધવાડા નીકળે, બોરમાંથી આવે ને ગરમ ગરમ, આપણે નાયા જેવું ઊનું પાણી આવે. બોરનું પાણી છે ને ઘટતું પાણી હોય.
હજાર ત્રણ દિન નવાઈ ને.
હા, હજુ તો ત્રણ ની નવારી નવાતા તો વાર નહીં લાગે. જાય મોર પલરે જાય ને પછી સીધી નવારવાની.
પેલા એક કામ કર તું ભાવમાસી, બધું પેલા ફુવારા માર દે, પછી ધીરે ધીરે પાણી કરી લે.
હા હા, આવે તો લખો કાઢે તો
હા એ
એ બંધ કરીએ ને કેનું ઉતરે નાખી આગળ આવે તો
હા એ
કોર દૂધ ભરાઈને આવે ગુ તે જયવીર માલિક એક એક આ બે બે લે રબડિયા પેલા બે લે, પછી બે ઓલા લે, આગળ બધા ભેગા ઉપાડમાં. હગા ભરાવ્યો દૂધ. હમ એ આપણી લેવા તો એ સંપલ હે ને, આપણ લેવા તો એ સંપલ હે ને, પોરી લેવા તો એ. તો હાલો હવે આપણે કેન ધોઈ નાખીએ. તો જો અમે આયુષની મેળવા જવા હાટું રેડી થઈ ગયા, એનું બધું સામાન લઈ જવાનું તો એ બધો લઈ લીધો અને અમે તૈયાર થઈ અને બસ નીકળીએ. અને આજ કંઈક ત્યાં એન્યુઅલ ફંક્શન એટલે કામ હોય જાય તો ખબર પડે નહીં. અને એનો ફોન હતો આગળ જ કે કારક નીકળો, તો અમે કીધું અમે નીકળીએ. તો જો એના ઠેલા બેલા બધું પેક થઈ ગયું, એનો નાસ્તો બધો રેડી થઈ ગયો અને અમે જઈએ. તો હાલો હવે આપણે જઈએ આયુષને મળવા ને ત્યાં જઈને આયુષને પણ મળીએ ને તમને પણ બધાને મળાવીએ અને અમે પણ મળેલીએ. તો હારો હાલો વિડીયો કન્ટિન્યુ કરજો.
હવે અમે પુગે આવ્યા ભાઈની હોસ્ટેલી.
એની માં ક્વોલિટી ને બાકી કાપી હે
હમ
તો પુગેવા હે ને ભાઈની હોસ્ટેલી પુરુષ સાઈડથી હે ને,
હમ લાગતું જ નથી તપોવન હે.
તો પવન આજ બદલે દીધું ન આખું. હાલ આપણે ઓલી બાજુ સાઈડમાં વયા જાય તો વાહન વાળા નીકળે.
હમ
હાલે ભાઈને મળે ને ચાલુ કરી.
લક્ષ્ય એક જન સેવા, જીવન હૈયે મોતી હામ છે. ભેદભાવના બંધન ભેદી ગુણ જેના સદભાવ છે.
તું હમણાં જ ગઈ ને, અને એ જયવીરના મમ્મી છે ને, એને કહે ને કે વ્યવસ્થિત હોય કે આટલા માણસો છે.
સેવા, सेवा सेवा एक नेक कर्म है, सेवा हम सब का धर्म है, सेवा बड़े शान से करिए, सेवा कर्मों में परम है। सेवा एक नेक कर्म है, हम सब का धर्म है, बड़े शान से करिए, कर्मों में परम।
મોહી દીકરો બે હે ને આ બેઠા હે. આયુષની ઈ કેવાકમાં મલખમમાં કા રહ્યો નથી, એની વેલરું જમવા જવાનું હતું તે વેલરો જમવા વયો ગયો અને હું ને જયવીરભાઈ મોહી દીકરો બેઠા હે. અને જો અહીં શિયારી કોરા ડુંગર હે અને વૈસારે આ તપોવન વિદ્યાલય હે અને ત્યાં હે ને એકલા એકલા છોકરા રહેતા હોય ને ભણતા હોય ને બધું એને એકલા એકલાને જ કરવાનું. આ કોરીનું બધું હે. આગળ એક વખત આવે ગયેલ હે આપણા ચેનલમાં વિડીયો તપોવનનો અને બહુ જોરદાર હે. અને આ કોર કેમેરો ફેરવીને દેખાડા, બરડો ડુંગર હે આખો હાવ નજીક જ હે, પણ અટાણ તો હવે ધુમ્મસ ભરું વાતાવરણ હે ને તે એટલું બધું ચોખ્ખું નહીં દેખાય. જાયનો આખો ડુંગર રહી જાય જાયનો. ને આ કોરને પડખે એનો પ્રોગ્રામ હે બધોય. ત્યાં હે ને એને ત્યાં જવાનું હે ત્યાં બધાય. વાહ, આપણે મોટરસાયકલ મૂક્યું ન્યા.
ટોયલેટ ઊભા કંડોરિયન નીરે બધા છે.
હે કાંઈ આટો મારવા જવાની જરૂર નથી આપણે. આટો મારવા ગયો તો મારે ગોતવા આવવું પડ્યું.
હા હા, જમી આવો તમે, ત્યાં સામે જ વ્યવસ્થા છે.
હે હમ તું હું ફાક જ્યાં હે ને જમવાનું રાખ્યું હતું તે એમ બધા જમવા આવ્યા હતા ને એ બેઠા. મસ્તીનું ઝાડવાન બધું હે. ગાયત્રી મંદિર એમાંથી એન્ટ્રી હે.
તો બધા ખાવા બેહે ગયા.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હે. તો જો આજે ને બપોરની વાલી મીટિંગ છે ને ફંક્શન ને બધું ભેગું છે. આજે તો બધું ધોળ બડાટી જવાનું હે.
હા, ધડબડાટીમાં જવાનું હે ને. આ તમે આ વાળ કાં કટિંગ કરાવી આવા? હે નિહારી, સરસ લ્યો. કેટલી પબ્લિક હે આજે તમારી સ્કૂલમાં હે ને? આમ જો તો જ્યાં જોઈએ ને માણસ માણસ ન બહુ હે. એનસીસીમાં જવું તારે?
એને ન્યા જ રાખી, બધા છોકરા તૈયાર થયા ને એમાં જ કે.
તો જો આ આયુષની માસી હે, ઓલો મોહિયા હે ને ભેગા રહ્યા મોહિયા હે. મારી માન બેનપણી હસી મોહી હે ને એની દીકરી હે, તે અમે બે દીનોના જ રહીએ ને સારું હે. બે એ પણ બે ભેગા હોસ્ટેલમાં હે, એની પણ બે ની એકાબીજા નો ઓલો હે, તે વધારે મજા આવે. ને હથવારો પણ બે નો થેગો. આમ એણી પણ પહેલી વાર કી નવાઈસ ની મૂક્યો ને મેં પણ પહેલી વાર કી Aayush ને મૂક્યો, તો કઈ નહીં લે.
હા, પેલી જ
હા, એટલે પણ પાછું બે ની હે ને ઓય બનાવી હતી, વાંધો નતો આવતો. ને નાચ પાછી કાલે વિડીયો જોહે તેને હહાણ આવે કે નથી જોતી.
જોવે ના જ વિડીયો કઈ.
આ હે ને એની અહીંયા નવી હોસ્ટેલ બની. આ ટાંકો, આ સ્ટોરેજનો, આ હે ને મોટો સ્ટોરેજ હાટું પાણી હાટું ટાંકો બનાવ્યો ઊંડો ગોડે, અને આ બધું એણી આ બનાવ્યું નવું. તે અમે જોવા હાટું આવ્યા, હજી તો કામ ચાલુ હે ને બહુ મસ્ત હે. નવી જ બની હોસ્ટેલ, બહુ જ અસલની હે ને ડુંગરમાં હે બરોબર બધાય.
રોમ રોમ પૈસો હરિયાણા.
હજી આમાં જ બધું ઓલું અહીં હે, રેલીને ફિટ થવાનું બાકી હે.
આમ છકડો માર્યો હોય તો કાંઈ.
ભાંગે પડે. Aayush, તમારે આવવાનું થાય કે છોકરીને આ રેવા આવવાનું? એનો અહીંયા કાં તમારી આ નવી હોસ્ટેલ હે? આણવા અને આણવા છે ને ઉદ્ઘાટન હે, અને મંદિર હે ને નીચે એની પ્રાણ પ્રતિષ્ઠા હતી કાલે, એટલે બહુ મોટો પ્રોગ્રામ રાખ્યો ને દુનિયાનો માણસ છે, કાંઈ હામતું નથી ને એટલો માણસ હે ને બધું ડુંગરમાં બનાવેલ હે, એટલે બહુ જોરદાર હે ને બહુ અસલનું બનાવ્યું. અને આ હે ને સુમાહાના પાણી હાટું સ્ટોરેજ કરે. જો અમે લીલું ને બધા જોવા આવ્યા. લીલું
હા, હું જોવા આવ્યા જ તો.
હા, ને એ ક્યાંક આપણે આવી છોકરાઓને બને જાય તો કઈ ઉપાધિ જ ન રહે.
ઉપાધિ જ નથી હવે, છોકરાને થઈ જાય એમ કે વેલા મોડું થાય એમ કે
હા હા, છોકરાઓનું બની જ ખરી કે કે હવે એને એવડે એવડે ધક્કા ધક્કે ભાણવડના નાના બધા અપડાઉન થાય ને એટલે બનાવે બોહાય નહીં.
પોહાય નહીં, એટલે અહીંયા જ બધું થઈ જાય તો ઉપાધિ નહીં.
હા હા, અને રહેવાનું આ પ્રાકૃતિક દ્રશ્યમાં રહેવાનું પણ સારું ને માંદાય પણ બહુ ઓછા પડે ખબર.
સારું થઈ જાય. હમ હવામાન અહીંનું સારું રહ્યું ને તો વાંધો ના.
હા હા, તડકો લાગે ને ખુલ્લામાં રહેવાનું ને બસ બધું એની બધી એક્ટિવિટી પોતાની રીતે જ કરો.
આજે તે જ કરવાનું આ તો બધું.
હા હા, એટલે વધારે ઓલું થાય. હમ ને આ બાજુ સ્ટેજ ને એવું બધું આ ટાયા હમણાં તો સમજાવે, હમણાં કામ ખબર હોય એ આ બધું કામ કરવાના આવતા હોય ને બધું કામ કરાવે.
હા, છોકરાઓને કામ બધું હોસ્ટેલ હારી બની.
અને બો હા હા, અને હોસ્ટેલ કેવી સારી હે. અને ઉઈ અમે મૂક્યા ને ત્યાંથી અટાણે અમને કેટલો ફેર લાગે લીલું.
છ મહિનામાં ઘણો ફેર પડી ગયો છોકરાઓમાં ને સ્કૂલમાં બધું જોયું તો ઘણો ફેર.
હા હા, બધુંય. હા હા, એ તો કે બહુ જ નો ફેર પડે ગો. અને મસ્તીની હોસ્ટેલ હે, કોઈને મૂકવું હોય ને તો ભાણવડ પુરુષાર્થ વિદ્યા નિકેતન બહુ એકદમ અસલની હોસ્ટેલ હારી હે. હું કઈ પ્રસાર નથી કરતી પણ હોસ્ટેલ હારી હે. હમણે અનુભવ સારો થયો એટલે અમે તો કીએ. હે નાચ અમાર નાચ નહીં મૂકે જાવી.
ત્યાંથી આ એટલું કાપ.
હા,
પછી Aayush ને નવાજ બધા બાંધા રાખે કે Aayush,
ત્રણેય તો એ નોખા પાડવા લીલું. કોણ આવે છે, તું આવે કે હું આવે?
એટલે Aayush ને નવાજ ને નાજ ને બધા થઈ જાય.
હા, બાધે ઈવાન
હજી આ એટલું ગોઠિયા એ પછી બધું
આ બધું ગોઠવીએ ને.
આ જો
મોટા મોટા રૂમ ને પંખા ને મોંઘા મોંઘા બહુ અસલના નાખ્યા.
રિબિન કાપ.
એને છે ને આનો મહોત્સવ બનાવવાનો હતો ને એટલે રંગોળીયું ને બધાય રૂમોમાં ને એકદમ અસલ અસલની રંગોળીયું બનાવ્યું, બધાયમાં રીબીનું ને. આજ નવી હોસ્ટેલનું ઉદઘાટનમાં અમે આવ્યા. અમે આપણે વાંચે નહીં જવાઈ જાય.
હા, આ ગોળ કુમળો જ છે.
પછી જો જે લીલું આમાં ઓલી ભરીએ ગ્રીન, આ ઓલી, હા એ તળ્યું ન રહીએ ને જા બરડો ડુંગર.
આમાં છે આ દીકરે.
આ મારો દીકરે કરી, મને તો ખબર નથી કે મારો દીકરો આવી રંગોળી બનાવેલી.
અમે અમે તમારો વિડીયો જોઈએ.
લે જા. હા તો લાવ જરાક વિડીયો ચાલુ હે તો તુણી લે લા. કાં તાર નામ છે?
ધ્રુવલ.
ધ્રુવલ. ક્યાંથી જોવો? ક્યાં ગામથી જોવો?
ઓન રાન પર.
રાણપુરથી. સરસ, thank you.
કાઢો પડે કે હાલ જાવું, હાલો જાવું.
અરે હા, એ કેતો હે. હા તો એ વિડીયોમાં આવી હો તું, બે ત્રણ દિવસ વિડીયો હે ને તાર તું એમાં આવે જાય હો ને.
અરે ધ્રુવલ.
સાત સાત હાથ કરન હાથ પાડશે જ નહીં તો ના જ પાડશે.
જો તો આ બધું તો વ્યૂ કેવું અટાણે સુમાહામાં હોય દુનિયાનું અસલનું લીલું.
હા, અસલ એકદમ લીલું છે.
હા.
અહીંયા તો ભાઈ હોસ્ટેલમાં છે, બાર નંબર પડે બાર સાહેબ, એનું ઘર અહીંયા બાજુમાં જ છે.
અહીંયા
હા, અને શું કે હાવ પાણીથી ઠેકડો મારી દે ને એનું ઘર.
હોસ્ટેલમાં હે તે
હા, એનું હે ને. હા, મેં
મેં તું ઓલો કહેતો ને આપણા ગામમાં રબારી છે એ આપણે ખાઈ ખાઈ નાખી ના તો હા
અને પાંચ છ એનું આખું ફેમિલી અહીંયા જ છે. સાચું કે ને? એનો ફૂઈનો છોકરો અહીંયા, એની માસીનો છોકરો અહીંયા, મારા ભાઈ ઘરે એનો ફૂઈનો, માસીનો, એનો કાકાનો. હા, આ ઓલા ઓર હું અહીંયા નહોતો. આ પણ છે અમારા જ બધા, અમારા શેરડી વાળા. ચાલુ થઈ ગયું ને? ચાલુ થઈ ગયું. ચાલુ.
તો ઓલો દેખાતો નથી છોકરો હશે, બેઠા તો દેખાતો.
પણ પછી નાની માં આવવાની તો હતી ને નાની માં આવવાની.
તડકો લાગે ને, લાગે તડકો લાગે. તારે આવવાનું નવી બની ને હોસ્ટેલમાં તો તો અમદાવાદ જ ભણવું હે. એ મા દીકરી હે ને અમદાવાદથી.
સાંપ્રત સમયમાં પર્યાવરણ જોખમાતા અનેક સમસ્યાઓ અને સંકટોથી દિવસે દિવસે જીવસૃષ્ટિ ઘેરાતી જાય છે, ત્યારે કવિ શ્રી મહેશ સોલંકી બેનામ દ્વારા લખાયેલા પ્રકૃતિ, પર્યાવરણ અને સજીવ ખેતીના સંગીતબદ્ધ ગીતો જન સમાજને અર્પણ કરે છે. વૃક્ષ વગરની ધરતી રણ સમાન છે.
તો વૃક્ષો ધરતીનો ધબકાર છે, પ્રકૃતિનો પ્રાણ છે. પરોપકારી મૂંગા સંતો જેવા વૃક્ષો અંત લગી માનવ પર ઉપકાર કરે છે. બદલામાં માંગે છે એક લોટો પાણી અને રક્ષણ.
તારે જેડવા આવ્યા તારે જ વધારીએ પડદો.